ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. કાયમની જેમ કામે લાગી ગયા છે. અમરેલી સિટીમાં એલટીનું કામ ચાલુ છે. અમારા કારીગર પટ્ટા મારે છે.
ક્યા કર રહા હે? હા? આ સોસાયટી રામાનંદ રામાનંદ શ્રવણ પ્રસાદ સેવા કેન્દ્ર. ત્યાં અમે મિત્રો આજ પૂજ્યા છીએ. મારા કારીગર પટ્ટા મારે છે બપોર પછી. ને આ ચિત્તલ રોડ છે, આવી રીતે જોઈ શકાય છે મિત્રો. અમરેલીના બંગલા જો, ચિત્તલ રોડ. અહીંયા કોઈ પાણીનું પૂછે નહીં. મારો કારીગર આવી ગયો. ક્યાં? હા, કંઈક અમરેલીમાં બંગલા હે. શીતલ પોલીસ ચોકી જે સામે દેખાય શીતલ પોલીસ ચોકી છે. આજે અમરેલી રોડ ઉપર શીતલ રોડ કહેવાય. એટલે અમે કારીગરની વાટે બેઠા છીએ. હમણાં અમારો કારીગર આવશે. ફાઇનલી મિત્રો કામેથી ઘરે વી આવ્યા. કાંઈક ને કાંઈક દીકુ બેન માટે આજે પણ ભાગ લાવ્યા છીએ. ત્યાં થેલીમાં છે અને બકાલું છે ને કાનું કપડાં ધોવા ગઈ લાગે છે. અંધારું થઈ ગયું. પતંગ છોકરા સગાવી રહ્યા છે. કાનું ક્યાં ગઈ? ક્યારે ગઈ? ઓકે, કાનું હજી આવી નથી, કપડાં ધોવા ગઈ છે. મિત્રો આજે આ બકાલું લીધું છે અને હાટો થોડો ભાગ લીધો છે. વિડીયો અમારો કન્ટિન્યુ જોજો. સુરતી બેન હાટો આ અમરેલીથી લીધું ટી શર્ટ.
એક જોડી. ચાલો મિત્રો, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને હવે આપણે અમરેલીથી મેં ઓલા ઘીહોડા આવ્યા તળવાના, તમે જોઈ શકો છો ઘીહોડા મસ્ત મજાના એ તળવા છે મારે, અને બહુ એ ટેસ્ટી હોય, ભૂંગળા કરતાં મજા આવે ખાવાના. એટલે આમ તો બધું તળાઈ ગયું છે, આ મરચાં શેકાઈ ગયા છે, શાક બની ગયું છે. કાનું કપડાં ધોઈને વી છે, તો હું આ તળી નાખું અને પછી હાલો સૌ મિત્રો ખાવા. તો આપણે આ તેલ ગરમ કરવા મેલી દીધું ને આ કાલે બાબરાથી આપણે આ ઝારો આણ્યો છે, ઝારાથી જ આપણે આજ મુહૂર્ત કરવી આ ભૂંગળા તળવાનું, ઘીહોડા તળવાનું. આવો કંઈક ઘીહોડા હોય આવા કલર કલરના, આ તેલમાં નાખશું તો મસ્ત મજાના થઈ જાય. હા, હજી તેલ આવ્યું નથી. એ કાનુ, કાનુ ક્યાં ગઈ? કાનુ, હા રે, અંધારું થઈ ગયું છે મિત્રો. મિત્રો તેલ આવી ગયું લાગે છે, કારણ કે ઘીવડું જો મોટું થઈ ગયું, એટલે હવે આપણે મળ્યા છે ઉપા. મસ્ત મજાના થઈ ગયા. હાલો મિત્રો, મસ્ત મજાના આપણા ઘીવડા તળાઈ ગયા છે આ. અને હવે હમણાં બાપુજી દૂધ લઈને આવે એટલે ખાઈ લઈ. મસ્ત ના બના. કાનુ, એ કાનુ. અને હવે મારા નખ તો કપાઈ ગયા, હવે માના નખ કાપી દઈ. સુરતી બેન લાઈટ પકડે રાખે.